નમસ્કાર. આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ વૃષભ રાશિના લોકો માટે કેવું રહેશે અને કેવા ઉપાયો કરવા પડશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ ખૂબ જ સારું રહ્યું હતું, પરંતુ કેટલીક બાબતોમાં તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ આવનારા વર્ષમાં વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ સારા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ગ્રહોના સારા ગોચરને લીધે અને વૃષભ રાશિ માટે તમામ ગ્રહોના શુભ પરિણામોની અસરને લીધે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થઈ રહ્યું છે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારા પરિણામો આપનારું સાબિત થશે. વ્યવસાય ક્ષેત્રે તમને પ્રગતિ જોવા મળશે, વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે, આવકમાં વધારો થશે, ધારેલા કાર્યો પૂર્ણ થશે, અટકેલા સોદાઓ પૂરા થશે અને ઘણા સમયથી વિલંબમાં પડેલા કાર્યો હવે તમને પૂર્ણ થતા જોવા મળશે. આવનારો સમય તમારા દીર્ઘદ્રષ્ટિભર્યા નિર્ણયોની સફળતા અપાવનારો સાબિત થશે. આવનારા સમયમાં લોકોનો તમારી ઉપર ભરોસો વધશે, તમારા શિરે નવી જવાબદારીઓ આવશે, સાથે સાથે તમે પદ, પ્રમોશન અને માન સન્માન પ્રાપ્ત કરશો. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારો સમય ખૂબ જ સારો રહેશે. તમને ઘણા સમયથી અટકેલું પદ પ્રમોશન તમને પ્રાપ્ત થશે, આવકમાં વૃદ્ધિ જોવા મળશે, તમારા ઉચ્ચ અધિકારીઓનો તમને સહયોગ પ્રાપ્ત થશે, હિત શત્રુઓ દ્વારા થતી પરેશાનીમાંથી છુટકારો પ્રાપ્ત થશે અને તમારા શત્રુઓ પણ તમારા કાર્યની પ્રશંસા કરતા જોવા મળશે. કાર્યસ્થળે તમે લીધેલા મહત્ત્વના નિર્ણયોને લીધે તમારી આગવી ઓળખ ઊભી થશે અને તમારા શિરે નવી જવાબદારી પણ પ્રાપ્ત થતી જોવા મળશે. તમારી શ્રેષ્ઠ કાર્યપ્રણાલીને લીધે તમને મનપસંદગીનું પદ પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે તેમને કારકિર્દીમાં સુવર્ણ તકો આવનારા સમયમાં પ્રાપ્ત થતી જોવા મળશે અને સાથે સાથે કારકિર્દીમાં મનપસંદગીની જગ્યા અને મનપસંદગીનું સ્થળ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો વિદેશના કાર્યો સાથે સંકળાયેલા છે, વિદેશ અભ્યાસને લઈને કે વિદેશ વ્યવસાયને લઈને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આવનારો સમય મધ્યમથી મિશ્રિત પરિણામ આપનારો રહેશે, પરંતુ તમારે પરિશ્રમ ખૂબ જ વધુ કરવો પડશે. જો તમે આળસ રાખી રહ્યા છો તો વિદેશને લગતી બાબતોમાં તમને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તથા તમારી વાણીને લીધે કે તમારા કોઈ કાર્યને લીધે કેટલીક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, માટે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. પારિવારિક બાબતોને લઈને આવનારું વર્ષ તમારા માટે ખૂબ જ સારું રહેશે. પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. જીવનસાથી સાથેના ઘણા સમયના મતભેદો પણ દૂર થશે અને સંતાનોનો તમને સહયોગ પ્રાપ્ત થશે. ઘણા સમયથી ચાલ્યા આવતા પરિવારના વિવાદો, મતભેદો દૂર થશે. પૈતૃક સંપત્તિના વિવાદો દૂર થશે. પરિવારમાં શુભ માંગલિક પ્રસંગોનું આયોજન થશે. ધાર્મિક કાર્યોનું આયોજન થશે. તમારા શિરે નવી જવાબદારી આવશે અને સાથે સાથે પરિવારમાં તમારું માન સન્માન પણ વધતું જોવા મળશે. જે લોકો અવિવાહિત છે તેમને માર્ચ મહિના પછી યોગ્ય જીવનસાથીની પસંદગી થઈ શકે છે, વિવાહ થઈ શકે છે. અને જે લોકો સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છે અને સંતાન સંબંધિત સમસ્યાઓથી પરેશાન છે તેમના માટે આવનારા સમયમાં સંતાન પ્રાપ્તિના શુભ યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે. એટલે કે સંતાન પ્રાપ્તિની તમારી ઈચ્છા, મનોકામના પૂર્ણ થતી જોવા મળશે. જે લોકો પોતાની લવ લાઈફને લઈને ખૂબ જ ચિંતિત છે કે કોઈ મતભેદો ચાલી રહ્યા છે તેમના માટે આવનારા સમયમાં શુભ સમાચારો પ્રાપ્ત થશે અને સાસરી પક્ષ સાથેના વિવાદો દૂર થશે તથા તમે નાની નાની ભૂલોને લીધે જો વિવાદો ઉત્પન્ન નહીં કરો તો આવનારા સમયમાં શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. આવનારું વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. ઘણા સમયથી મહેનતનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થતું ન હતું તો આવનારા સમયમાં તમને મહેનતનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે, પરંતુ તમારે આળસથી દૂર રહેવું અને ધ્યાન, યોગ, મેડિટેશન અવશ્ય કરવું જોઈએ. વૃષભ રાશિના લોકોને સ્વાસ્થ્યને લઈને આવનારા સમયમાં શુભ પરિણામો પ્રાપ્ત થશે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે તથા સંતાનને કોઈ સ્વાસ્થ્યની તકલીફ હતી અને તમે વારંવાર ખૂબ જ તણાવમાં હતા તો આવનારા સમયમાં તમને સ્વાસ્થ્યમાં, પરિવારના સ્વાસ્થ્યને લઈને ચિંતાઓ દૂર થતી જોવા મળશે અને તમારા સ્વાસ્થ્યમાં પણ થતી પરેશાનીઓમાંથી તમને રાહત થતી જોવા મળશે. સાથે સાથે આવનારા વર્ષમાં તમારો તણાવ દૂર થશે, આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળશે. હકારાત્મક અભિગમને લીધે તમે ઘણા બધા કાર્યો ઝડપથી પૂર્ણ કરવામાં સફળ પણ થઈ શકશો.
જે લોકો કોઈ કોર્ટ કેસમાં ફસાયેલા છે કે ઘણા સમયથી કોઈ વિવાદોને લઈને તમારી મુશ્કેલીઓ વધી રહી છે કે કોઈ જમીનના વિવાદો છે, કોઈ મકાનના વિવાદો ચાલી રહ્યા છે, તો આવનારા સમયમાં તમને વર્ષના મધ્યભાગ દરમિયાન શુભ સમાચારો પ્રાપ્ત થતા જોવા મળશે. તમારા ફસાયેલા નાણાં છૂટા થશે. તમે કોઈ રોકાણો કરેલા હતા તો તેમાં વૃદ્ધિ જોવા મળશે અને જમીન મકાનના સોદાઓ જે અટકેલા હતા તે પૂર્ણ થતા જોવા મળશે. સાથે સાથે આવનારા વર્ષમાં તમારું નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું સપનું પણ પૂર્ણ થશે અને સંતાનોની ઉપલબ્ધિને લીધે તમારું માન સન્માન પણ વધતું જોવા મળશે. જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. તમારા શિરે નવી જવાબદારીનો વધારો થશે અને લોકોનો તમારી ઉપર ભરોસો વધશે. તમારા સારા કાર્યોની પ્રશંસા પણ થતી જોવા મળશે. વૃષભ રાશિના લોકો માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. તમારી આવકમાં વૃદ્ધિ થશે, સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે, પારિવારિક બાબતોને લઈને ચિંતાઓ દૂર થતી જોવા મળશે. વ્યવસાય ક્ષેત્રે, કાર્યસ્થળે તમારું માન સન્માન વધતું જોવા મળશે, પરંતુ કેટલીક બાબતોની તમારે સાવધાની પણ રાખવી પડશે. કોઈ અજાણ્યા વ્યક્તિ ઉપર વધુ પડતો વિશ્વાસ ન મૂકવો અને કોઈના શિરે તમારી જવાબદારી આપવાથી તમારે દૂર રહેવું જોઈએ, અન્યથા કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કોઈના લીધે તમારા માન સન્માન ઉપર, પદ પ્રતિષ્ઠા ઉપર હાનિ પહોંચી શકે છે. સાથે સાથે જુઆ, સટ્ટા કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી તમારે દૂર રહેવું જોઈએ અને લોભ લાલચમાં આવીને કોઈ રોકાણો કરવાથી દૂર રહેવું જોઈએ તથા કોઈની વાતમાં આવીને ઉતાવળે નિર્ણય લેવાથી બચવું જોઈએ. કોઈપણ નિર્ણય સમજી વિચારીને લેવો જોઈએ તથા મહત્ત્વના નિર્ણયો લેતી વખતે તમારા પરિવારની, વડીલોની સલાહ અવશ્ય લેવી જોઈએ. વ્યવસાયિક ક્ષેત્રે ભાગીદારો સાથે મતભેદ ના થાય તેનું ધ્યાન રાખવું. કાર્યસ્થળે તમારા ઉચ્ચ અધિકારી સાથે તમારી વાણીને લીધે મતભેદો ઊભા ન થાય તેનું ધ્યાન રાખવું, અન્યથા તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વૃષભ રાશિના લોકોએ આવનારા બે હજાર છવ્વીસના નવા વર્ષ માટે વિઘ્નો દૂર કરવા માટે અને મનોકામનાની પૂર્તિ માટે કેટલાક ઉપાયો અવશ્ય કરવા જોઈએ. વૃષભ રાશિના લોકોએ નિયમિત ધ્યાન, યોગ, મેડિટેશન અવશ્ય કરવું જોઈએ તથા સૂર્યદેવને નિયમિત જળ અર્પણ કરવું અને દરરોજ ગાયત્રી મંત્રના જાપ શક્ય તેટલી વખત કરવા જોઈએ, પરંતુ ચોવીસ વખત દરરોજ ગાયત્રી મંત્રના જાપ અવશ્ય કરવા જોઈએ.
મિત્રો, રાશિફળ, વાસ્તુશાસ્ત્રની માહિતી, આધ્યાત્મિક માહિતી, સનાતન સંસ્કૃતિની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને પણ આ વીડિયો શેર કરજો. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા છો તો એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઈક પણ અવશ્ય કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.